નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે એ કંઈક નવી માહિતી સાથે મળીએ છીએ. મિત્રો, ચોમાસું સિઝનની એ શરૂઆત થઈ ગઈ છે અને ચોમાસું સિઝન જે છે એની અંદર પાયાની જે છે એ ખૂબ મહત્ત્વની જે છે એ કોઈ બાબતો હોય તો એ છે જમીનની અંદર જે છે એ સેન્દ્રિય કાર્બન વધારવો. સેન્દ્રિય કાર્બન એટલે કે જમીનની અંદર સેન્દ્રિય પદાર્થનો ઉમેરો કરવો. કોઈ પણ રીતે જે છે એ જમીનની અંદર એ સૂક્ષ્મ જીવાણુઓ જે છે, એ સૂક્ષ્મ જીવાણુઓ જે છે એને ખોરાક જે છે એ આપણે આપવો, આ એટલે સેન્દ્રિય કાર્બન. મિત્રો, સેન્દ્રિય કાર્બન જે છે એ જમીનની અંદર જે છે એ વધતા ઘણો બધો સમય લાગે છે. આજે બજારની અંદર ઘણા બધા જે છે કંપનીઓવાળા જે છે આવ્યા છે અને પડીકાના રૂપમાં જે છે એ સેન્દ્રિય કાર્બન જે છે એ વધારવા માટેની વાતો કરે છે. ત્યારે મિત્રો, સેન્દ્રિય કાર્બન જે છે એ શું છે એ પહેલાં તો જાણી લઈએ. તો કે સેન્દ્રિય કાર્બન એટલે મિત્રો જે સરળ ભાષામાં આપણે કહેવું હોય તો એમ કહીએ કે જે આપણા જે જીવંત વસ્તુઓ, જે વનસ્પતિ હોય, પ્રાણીઓ હોય, સૂક્ષ્મ જીવાણુઓ હોય, એ જે છે એ બધાના જે મૃત થાય અને ત્યારબાદ જે છે એના અવશેષો અને એના અવશેષોમાંથી જે છે એ વિઘટન થઈ અને જે છે એ બનતો પદાર્થ એટલે સેન્દ્રિય કાર્બન કહીએ કે. મુખ્યત્વે જે છે એ આમ સેન્દ્રિય તત્વ જે છે એ જમીનની અંદર જે છે એ ખૂબ મહત્ત્વનો ભાગ ભજવે. આપણે બધાને ખબર છે કે જેવી રીતના આપણું જે છે ખનિજ તેલ કે ખનિજ ક્ષારો કે ખનિજ જે છે કોલસો આપણે જે મળે છે એ પણ આપણે જે છે સમજીએ છીએ તો આપણને કહેવામાં આવે છે કે એ આપણા જે જંગલો જે છે એના કહેવાય કે એના અવશેષો જે છે એનું જે પરિણામ છે. તો આપણે જે છે સેન્દ્રિય કાર્બન મહત્ત્વનું શા માટે છે? તો કે સેન્દ્રિય કાર્બન જે છે જમીનની અંદર જે છે એનું મહત્ત્વ એટલા માટે છે કે જમીન જે છે એને એની ફળદ્રુપતા વધારવા માટે એ આપણને ખૂબ ઉપયોગી છે અને એના માટે થઈ અને મિત્રો આપણા જુદા જુદા પ્રયત્નો કરતા હોય. જમીનની અંદર જે છે એનું કામ શું છે? તો કે એક તો ફળદ્રુપતા વધારવા. તે જમીનની અંદર જે રહેલા પોષક તત્વો જે છે એ પોષક તત્વોને એ છોડના વિકાસમાં જે છે એ ખૂબ વિકાસ માટે ખૂબ જરૂરી હોય છે. જમીન ધારણની જે જમીન ધારણ ક્ષમતા જે છે, જે જમીનને જોડી રાખવી છે એ પણ એ જોડવામાં પણ જે છે આ સેન્દ્રિય કાર્બન એ ખૂબ મહત્ત્વનો ભાગ ભજવે છે. માટીનું બંધારણ જે છે એ ઘડવામાં પણ જે છે સેન્દ્રિય કાર્બન ખૂબ સરસ મજાનું કામ કરે છે. સાથે સાથે જે સૂક્ષ્મ જીવાણુઓ જે છે એનો એ ખોરાક બને છે. આપને ખબર છે કે ભૂખ્યા જે છે કામ થતું નથી, ભૂખ્યા જે છે એ લાંબો સમય સુધી કામ ન કરી શકે. એમ સૂક્ષ્મ જીવાણુઓને પણ જે છે એ ભૂખ્યા એટલે કે એને પણ જે છે ખોરાકની જરૂરિયાત રહેતી હોય તો એ ખોરાક જે છે એ કોણ પૂરો પાડશે? તો કે આ સેન્દ્રિય કાર્બન જે છે એ પૂરો જમીનની અંદર પૂરો પાડશે. સાથે સાથે હવામાન અને પરિવર્તનની ભૂમિકામાં પણ જે છે સેન્દ્રિય કાર્બન ખૂબ ભાગ ભજવે છે. આપણે બધાને ખબર છે કે દિવસે દિવસે જે છે તાપમાન વધતું જાય છે, તો એ તાપમાન જે છે એ કોના કારણે વધે? તો કે જે CO2 એટલે કે કાર્બન ડાયોક્સાઇડનું જે પ્રમાણ વધવાના કારણે હંમેશા જે છે એ તાપમાન વધતું હોય છે અને ત્યારે જે છે વાતાવરણમાંથી CO2ને દૂર કરવાની કામગીરી પણ જે છે એ આ સેન્દ્રિય કાર્બન કરે છે. અને સેન્દ્રિય કાર્બન જે છે એ આપણે વાત કરીએ તો કે સેન્દ્રિય કાર્બનમાં ખેડૂત મિત્રો માટે શા માટે ઉપયોગી છે? તો કે સેન્દ્રિય કાર્બન જમીનમાં જશે, જમીનમાં જશે તો જમીન જે છે એ આપણી ફળદ્રુપ બનશે અને ફળદ્રુપ બનશે તો આપણે જે છે હવાની અવર જવર થવાના કારણે મૂળનો વિકાસ થશે અને મૂળનો વિકાસ સારો થાય તો છોડનો વિકાસ સારો થાય. તો એના માટે મિત્રો આપણે ઘણી વખત જે છે ખેડૂત મિત્રોને ભલામણ કરતા હોય કે ભાઈ તમે કેવી રીતનો ઉપયોગ કરો? તો કે બજારમાં જે છે એ તમે રાસાયણિક ખાતર નાખો છો તો રાસાયણિક ખાતર જે કાંઈ નાખો છો એનો જથ્થો જે છે એ 25% જેવો આ વર્ષે તમે ઘટાડો. તમે ડીએપી નાખતા હોય કે સિંગલ સુપર ફોસ્ફેટ નાખતા હોય કે પોટાશ નાખતા હોય કે બીજા અન્ય ખાતરો જે નાખતા હોય, 1 લાખ રૂપિયાનું ખાતર નાખતા હોય તો એમાંથી જે છે એ 25,000 રૂપિયા જે છે એ આ વર્ષે તમે એનો ખાતર તરીકે જ ઉપયોગ કરો, પણ એ જૈવિક ખાતરો નાખો. જેમ કે દિવેલીનો ખોળ છે, લીંબોળીનો ખોળ છે, બરોબર, મરઘાની સરક છે, કે પછી જે છે એ બહારથી નવી માટી લાવીને નાખો અથવા તો સાણિયું ખાતર નાખો, દેશી ખાતર નાખો. આ જે કોઈ પણ પદ્ધતિથી જે છે એ તમે આ જમીનની અંદર ઉમેરો અને એ જે છે ઉમેરવાથી જે જમીનની અંદર રહેલા જે સૂક્ષ્મ જીવાણુ છે એનો એ ખોરાક બનશે, જમીનની અંદર સૂક્ષ્મ જીવાણુની સંખ્યા વધશે અને તો આપોઆપ મિત્રો આપણે બધાને ખબર છે કે ગમે એટલો કપા સારો હોય, ગમે એટલું જે છે આપણે એના ખાતરો નાખતા હોય, પણ જો એની અંદર જે છે દેશી સાણિયું ખાતર ન નાખ્યું હોય તો એ આપણો દિવાળીએ કપા ઊભો વયો જ જાય છે. મોટા ભાગના ખેડૂતોના આવા પ્રશ્નો આપણી પાસે આવે ત્યારે મિત્રો આપણે આના માટે શું કરી શકાય? તો કે આવડા જે છે એ ખાતરો આપણે નાખવાના. તો એની સાથે સાથે પણ અમે પણ એક આપણે પણ ભલામણ કરીએ છીએ વ્યૂમી સ્ટાર કરીને. આ વ્યૂમી સ્ટાર જે છે એ સેન્દ્રિય કાર્બનનું જે છે એનું પ્રમાણ જે વધારવાની પ્રક્રિયા કરવાનું છે. તો એ વ્યૂમી સ્ટેન્ડ જે છે આપણે કેવી રીતના નાખી શકાય? તો કે 1 કિલોનું પડીકું 1 એકરની અંદર થાય, 2.5 વીઘાની અંદર થાય. એ 1 કિલો પડીકું જે છે એ કાંઈ નથી, પણ એની અંદર જે છે રહેલા સૂક્ષ્મ જીવાણુની સંખ્યા છે. જમીનની અંદર આપણે નાખશું તો એ લાખોની, કરોડોની પણ અબજોની સંખ્યાની અંદર સૂક્ષ્મ જીવાણુની સંખ્યા વધારશે. જેમ કે એનપીકેના બેક્ટેરિયા હોય, માઇકોરાઇઝાના તત્વો હોય, સેન્દ્રિય કાર્બનના જે છે એ જે કહેવાય કે ખોરાક તરીકેના જે સૂક્ષ્મ જીવાણુઓ છે, તો આ બધું જે છે આ હ્યુમિસ્ટેન્ડની અંદર આવેલું છે. 1 એકર તમે 10 વીઘાનું 10 એકરમાં કામ કરતા હોય તો માત્ર 1 એકરમાં જ જે છે આ હ્યુમિસ્ટેન્ડનો ઉપયોગ કરો. હ્યુમિસ્ટેન્ડ જે છે એ બજારની અંદર જે છે એ ખૂબ સારા પ્રમાણની અંદર ખેડૂત મિત્રોએ ઉપયોગ કર્યો છે. તો આ ચોમાસાની અંદર જો તમારે પાક સારો કરવો હોય તો ચોક્કસ જે છે એ મિત્રો આ હ્યુમિસ્ટેન્ડ જે છે એનો 1 એકરની અંદર 1 કિલોગ્રામ લેખે ઉપયોગ તમે કરી શકો છો. તમારે આની વધારાની માહિતી માટે મિત્રો અમારો હેલ્પલાઇન નંબર છે 92 92 31 96 89. આ નંબર પર મિત્રો ફોન કરીને વધારાની માહિતી મેળવી શકો છો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.